જય માતાજી મિત્રો મારું નામ છે મેઘરાજસિંહ હું મેઘરાજસિંહ પોતે જે દેવાયત ની સનાતર માં પથ્થર ઠૂકી હતી હું પોતે આ પર છો બીજી વાત અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવ બિચારો

ત્યાં ધ્રુવ પર હાથ વડે ધ્રુવ એટલે છોકરું છે એ હાવ અને છોકરા ઉપર હાથ પડે તું ગુજરાત એમ કે કે અને આખા આખા એમ કેમ કે આ હું કીંગ છું જા જાય થી કાઠી કાઠી સમાજ તે નામ ગોરવ્યું છે સૂર્યદેવને ઉપાસક છું તું જા જાય થી કાઠી સમાજ તું શું જ નહીં કાઠી ડાયરો તો જેવો હોય કે જુબાન બોલ્યા પછી ના ફરે એ કાઠી ડાયરો કહેવાય અને તું તો ફાતડો છું ફાતડો દેવાય જ ખબર દેવાયત ખબર તું ફાતળો મેઘરાજ મેઘરાજસિંહ ગોયલ બોલે છે રાડવા છોકરા ઉપર હાથ કેવાય શરમ નહી આવતી તને છોકરા ઉપર હાથ ઉપડે થી મારા હારા અહિયાં જુનાગઢ છોકરા ઉપર હાથ ઉપડે સાલા ના તું કલાકાર નહિ આરા